ક્યારે છે ચૈત્ર નવરાત્રી જાણો કળશ સ્થાપનાનું શુભ મુહૂર્ત. આ વર્ષે ચૈત્ર નવરાત્રી 30 માર્ચ 2025ના રોજ શરૂ થશે અને 7 એપ્રિલ 2025ના રોજ સમાપ્ત થશે. કળશ સ્થાપના એ નવરાત્રી પૂજાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ સમય દરમિયાન ખાસ શુભ મુહૂર્તમાં કળશ સ્થાપિત કરવાથી માં દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. 2025માં ચૈત્ર નવરાત્રી કળશ સ્થાપના માટે શુભ મુહૂર્ત આ પ્રમાણે છે. પહેલું મુહૂર્ત 30 માર્ચ 2025 સવારે 6 વાગીને 13 મિનિટથી 10 વાગીને 22 મિનિટ વાગ્યા સુધી. બીજું મુહૂર્ત અભિજીત મુહૂર્ત 30 માર્ચ 2025 બપોરે 12 વાગીને 1 મિનિટથી 12 વાગીને 50 મિનિટ વાગ્યા સુધી. આ શુભ સમયમાં કળશની સ્થાપના વિશેષ ફળદાયી હોય છે. આ સમય દરમિયાન તમે તમારા ઘર અથવા પૂજા સ્થળ પર કળશ સ્થાપિત કરી શકો છો. ચૈત્ર નવરાત્રીનું મહત્વ. ચૈત્ર નવરાત્રી દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાનો સમય છે. આ સમયગાળા દરમિયાન નવરાત્રીનું વ્રત રાખવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. દેવી દુર્ગાની પૂજા કરવાથી માત્ર માનસિક શાંતિ જ નથી મળતી, પરંતુ તે શરીર અને આત્માને પણ શુદ્ધ કરે છે. ચૈત્ર નવરાત્રીમાં આ રીતે કરશો પૂજા તો પ્રસન્ન થશે માં દુર્ગા. ભક્તે સવારે ઉઠીને પવિત્ર સ્નાન કરવું જોઈએ. પછી મંદિરને સારી રીતે સાફ કરો. માતા દેવીની સામે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. પરંપરાગત વિધિઓ પછી શુભ સમય મુજબ કળશ સ્થાપિત કરો. માતાની પૂજા યોગ્ય રીતે કરો. પહેલો દિવસ દેવી ચંદ્રઘંટાને સમર્પિત છે, તેથી તેમને ચમેલીના ફૂલી, ચોખા, શૃંગારની વસ્તુઓ, મીઠાઈઓ, ફળો અને કુમકુમ અર્પણ કરો. આરતી સાથે પૂજા પૂર્ણ કરો. સાંજે પણ ભક્તોએ માં દુર્ગાની આરતી કરવી જોઈએ અને તેમને વિશેષ પ્રસાદ અર્પણ કરવી જોઈએ. આ સમય દરમિયાન ડુંગળી અને લસણ જેવી તામસિક વસ્તુઓથી દૂર રહો. ઘરે ફક્ત સાત્વિક ખોરાક જ બનાવો. પૂજા દરમિયાન થયેલી ભૂલો માટે માફી માંગી લો. કળશ સ્થાપના. નવરાત્રીના પ્રથમ દિવસે કળશ, ઘટ સ્થાપના કરીને પૂજાની શરૂઆત કરવામાં આવે છે. આ વિધિ શાંતિ, સમૃદ્ધિ અને શુભતા લાવવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કળશ સ્થાપનાની વિધિ. 1. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને શુદ્ધતા અને સ્વચ્છતાનું પાલન કરો. 2. એક વાસણમાં માટી ભરી તેને પાણીથી ભીનું કરો. આ ફળદ્રુપતા અને વૃદ્ધિનું પ્રતીક છે. 3. માટીમાં જવના બીજ વાવો, જે સમૃદ્ધિ અને વિકાસ દર્શાવે છે.
4. જવ પર કળશ ઘટ પર મૂકો, જે દિવ્યતાનું પ્રતીક છે. 5. કળશમાં ગંગાજળ, સોપારી, જીક્કો અને ફૂલો મૂકો. 6. કળશ પર માટીનો વાટકો મૂકો અને તેને અક્ષત, અખંડ ચોખાથી ભરો. 7. કળશની સામે દેવી દુર્ગાની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. 8. મંત્ર જાપ, ફૂલો, ફળો અને ધૂપદીપ અર્પણ કરીને વૈદિક વિધિથી પૂજા કરો. માં દુર્ગા પૂજા મંત્રનું જાપ કરો. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. નવરાત્રિના 9 દિવસની પૂજા દિનચર્યા. દરરોજ માતા દુર્ગાની આરાધના, મંત્ર જાપ અને ઉપવાસ રાખવો શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. કન્યા પૂજનનું મહત્વ. નવરાત્રિના અંતિમ દિવસે કન્યા પૂજન વિશેષ માન્યતા ધરાવે છે. નાની છોકરીઓને દેવીનું સ્વરૂપ માની પૂજવામાં આવે છે. તેમને ભોજન અને ભેટ અર્પણ કરવાથી માતા દુર્ગાની અપરંપાર કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો, જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.